નમસ્કાર મિત્રો, તારીખ છે પાંચ એપ્રિલ બે હજાર પચીસને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવો તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં નબળા માલની આવકો વધારે હોવાથી સારા માલમાં તેજીનો માહોલ જોવા મળ્યો છે. જીરુના ભાવમાં મણે સોથી લઈને એકસો પચાસ રૂપિયાની તેજી આવી છે. પચાસ ટકા આવકો ડૂચા ક્વોલિટીની આવતી હોવાની વાત જાણવા મળી છે. જીરુ બજારમાં તેજીનો દોર યથાવત છે અને આજે મણે સોથી લઈને એકસો પચાસ રૂપિયાની તેજી આવી હતી અને જીરુનો જે ટેકનિકલ વાયદો છે ત્રેવીસ હજારની સપાટીએ પાર કરી ગયો છે. હવે આગળ ઉપર જો જીરું બજારમાં કેવા વેપારો થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. જીરુના વેપારીઓ કહે છે કે બજારમાં સારા માલ સોથી લઈને બસો રૂપિયાની તેજી આવી શકે છે. અત્યારે યાર્ડોમાં જે આવકો થાય છે તેમાં પચાસ ટકા ડૂચા અને કચરા ક્વોલિટીની આવકો થાય છે. સારી ક્વોલિટીના જીરુની અછત જોવા મળી રહી છે. માર્ચમાં જે જીરુની આવક થઈ છે તે સારી ક્વોલિટીની નથી, પરંતુ એપ્રિલમાં આવકો નબળી છે અને વધારે પડતી પાછતરા આવકની આવક જોવા મળી રહી છે. આ વર્ષે ક્વોલિટી અને પ્રશ્નો વધારે જોવા મળ્યા છે અને વેપારીઓ પણ વ્યક્ત કરી રહ્યા છે. જીરુનો બેન્ચમાર્ક વાયદાની વાત કરીએ તો એકસો પંચાવનથી વધીને ત્રેવીસ હજાર એકસો ને પંદરની સપાટી પર બંધ થઈ રહ્યો છે. આગામી દિવસોની અંદર જીરું બજારમાં ભાવ વધીને ત્રેવીસ હજાર પાંચસોની સુધી જે વાયદો પણ આપણને જોવા મળી શકે છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોના લાઇક્સ અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, જ્યાં સુધી જય જવાન, જય કિસાન.